પોરબંદરની સ્મશાન ભૂમિમાં ઈલેકટ્રીક સ્મશાન આવેલું છે, જેની ચીમની સહિતના પાર્ટ્સમાં સમારકામ કરવાનું હોવાથી થોડા દિવસ માટે આ સ્મશાન બંધ રાખવામાં આવશે. ત્યારે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ કારિયાએ આ અંગે વિસ્તૃત માહિતી આપી પોરબંદરવાસીઓને સહકાર આપવા અપીલ કરી છે.
તમારું નામ?
અનિલભાઈ કારિયા, પ્રમુખ, porbandar માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આપ પબ્લિકને એટલી વિનંતી કરવાની છે કે અમારી આખી આ ચીમની ને ઓટો બધું આખું જર્જરિત થઈ ગયું છે. પહેલાં તો મેં કલર કરવાનો જ ખાલી વિચાર કર્યો હતો, પણ ઉપર જતાં ખબર પડી કે આ તો આખી જર્જરિત થઈ ગઈ છે. ભવિષ્યમાં જો આ સમય નહીં થાય તો ગમે તે દિવસ પીનવી પડે એમ છે. એ હિસાબે આખે આખું ફાઉન્ડેશનથી માંડી ને ચીમની આખે આખી નવી કમ્પ્લીટ કરવી ને પ્રજા સમક્ષ મૂકવાની છે. એના માટેનો અમારો ટાઈમ 27 તારીખે બંધ થશે સ્મશાન, એ 9 તારીખ સુધી બંધ રહેશે. તો એ માટે અમે પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે એ બાબતની અંદર અમને સાથ સહકાર આપે. ઓછામાં ઓછા આ વખતે 15 દિવસનો ટાઈમ લાગશે અમને, કારણ કે અંદર એ બધું રિપેરિંગ માગે છે, આ એ આખું જર્જરિત થઈ ગયેલ છે. એ હિસાબે પ્રજાને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે એની અંદર કોઈ પણ જાતની ઓલી અડચણ કર્યા વગર અમે આ કામ પૂરું કરી 15 દિવસનું કંઈ પણ કદાચ એક દિવસ વહેલું પણ થઈ શકે, એટલી અમને વિનંતી છે અમને.
1995માં આ સ્મશાન જ્યારે ઇનિશિયલી સ્ટાર્ટ થયું ત્યારથી લઈને અંદાજિત 28 વર્ષથી આ ચીમની કાર્યરત છે. ચીમનીના સેલની ચીમનીની હાઇટ લગભગ 50 ફૂટ છે અને ચીમનીના સેલ અત્યારે ડેમેજ થઈ ગયેલ છે, બદલાવા પડે એમ છે, કારણ કે અને નીચેનું એનું ફાઉન્ડેશન પણ 30 વર્ષથી હોવાને કારણે આરસીસીની લાઈફ એવરેજ 30 વર્ષ માનીને જે ચાલતા હોય એ પણ પૂરી થવાની તૈયારીમાં છે. નોર્મલી અમે દર દોઢ વર્ષે 5 દિવસનું શટડાઉન લેતા હોય ને ઓવરહોલિંગ કરતા હોય છે, જે આખું porbandar એનાથી જાણીતું છે. આ વખતે અમારું શટડાઉન લગભગ 15 દિવસનું, કારણ કે ચીમની ઉતારવી, નવી બનાવવી, ત્યારબાદ ફાઉન્ડેશન તોડવું, આરસીસી કરવું, આ બધું થતાં કમસે કમ 15 દિવસનો ટાઈમ લાગશે. પ્રજાને અમારી નમ્ર વિનંતી છે કે એ દરમિયાન અમને સાથ અને સહકાર આપે. આભાર.